હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું છું પ્રદીપ સાયર અને સ્વાગત છે તમારું મારા વ્લોગની અંદરમાં. હું આવી ચૂક્યો છું અત્યારે પોરબંદર ચોપાટીએ મેળાના ગ્રાઉન્ડની અંદરમાં અને આપ જોઈ શકો છો અત્યારે પ્લોટની ફાળવણી થઈ ગઈ છે અને બધા અલગ અલગ વેપારીઓ આવી ચૂક્યા છે. જો હું તમને બતાવું છું. ત્યારે બધા પોતપોતાના પ્લોટના નંબર્સ ગોતે છે. આગળ બધા જોઈ લો આપણે. બધા અત્યારે પોતપોતાનો માલ સામાન ગોઠવે છે અને આ બાજુ તમે મારી પાછળ જોતા હશો તો કામ ચાલુ છે અત્યારે બધી લાઇટનું ને એનું બધું. અત્યારે મોસ્ટ ઓફલી બધા વેપારીઓ આવી ગયા છે અને બીજા માણસો છે અત્યારે જે જોવે છે. આગળ જોવા મળી જશે. નાની નાની રાઇડ્સ પણ ગોઠવવાનું ચાલુ જ છે અત્યારે અને બીજી પ્લોટની ફાળવણી પણ થાય છે. જોઈ શકો છો આપ. આ વખતે મિત્રો નવીનતા પોરબંદરના મેળાની અંદરમાં એક એ છે કે આ વખતે જે કંઈ પણ સ્ટોલના જે કંઈ પણ વેપારીઓ છે, પથારાના જે કંઈ પણ વેપારી છે, એને પોતપોતાનું I card આપવામાં આવ્યું છે. એ પણ એક અત્યારે નવીનતા છે. અત્યારે હાલમાં ચોપાટી મેળાની જોરશોરથી કામગીરી ચાલુ છે, આપ જોઈ શકો છો. આગળમાં અત્યારે બીજા વેપારીઓ જો માલ ઉતારે છે. ચકડોળનું પણ અત્યારે મોસ્ટ ઓફલી કામ થઈ ગયું છે, થોડું ઘણું જ છે બાકી અત્યારે. અને આ બાજુ પણ કામકાજ અત્યારે ચાલુ જ છે, તમે જોઈ શકો છો. જોઈએ. હેલો ગાઈસ, હું આવી ચૂક્યો છું આનંદ મેળાની અંદરમાં અને આનંદ મેળાની અંદરમાં અત્યારે તમે મારી પાસે જો માછલી ઘર જોઈ શકો છો. આ વખતે પોરબંદરની અંદરમાં માછલીઘર છે એ આ વખતે નવીન આવ્યું છે. એવું કહેવામાં આવે છે કે ભાઈ બેંગ્લોરની કોઈ કંપની છે એ આ માછલીઘર લઈને આવ્યા છે. અત્યારે માછલીઘરની આપણે ટિકિટની વાત કરીએ તો પર પર્સન દીઠ સો રૂપિયા છે, જેમાં પાંચ વર્ષથી ઉપરનાની આખી ટિકિટ લેવામાં આવશે અને જે પાંચ વર્ષથી નાની વયના હશે તેની ટિકિટ લગભગ નથી લેવાતી, કારણ કે બોર્ડમાં કંઈ એવું લખેલું છે નહીં. એટલે હવે આપણે આગળ જોઈએ, તમે બ્લોગમાં બન્યા રહેજો, જેથી કરીને તમે પૂરેપૂરો બ્લોગ જોઈ શકો અને આનંદ મેળાનો આનંદ માણી શકો. તો જઈએ છીએ આપણે આગળ. તો જે આ આનંદ મેળાનું ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં થઈ ગયું છે અને નીચે જો નેટ પણ પાથરી દીધી છે, જેથી કરીને માણસોને હાલવામાં પણ વાંધો ન આવે. અને ફ્રીજ ને બધું જો અહીંયા કોલ્ડ ડ્રિંક્સ માટેનું ગોઠવાઈ ગયું છે આખે આખું. આ બાજુ નાના નાના સ્ટોલ છે, આ બાજુ ફૂલદાની ને એવું બધું રાખવામાં આવ્યું છે, આ બાજુ પેપર ડીશ ને બધું, કાચની ડીશો ને એવું બધું રાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. જો જ્યુસ, આખે આખો વ્યૂ તમને બતાવું છું, જોઈ લો. એની આગળ આ બાજુ રમકડાનો સ્ટોલ છે. ત્યારે આખા મેળામાં લગભગ એક જ સ્ટોલ અત્યારે ખુલ્યો છે, બાકી આ ધીરે ધીરે બધા સ્ટોલ ગોઠવે છે. આ બાજુ આ માછલીઘરનો તમે આગળ જો જોઈ શકો છો ગેટ છે, ત્યાંથી અંદર જવાય છે. અને આ બાજુ તમને બતાવું તો આ બાજુ પણ સ્ટોલ છે. અત્યારે સ્ટોલ મોસ્ટ ઓફલી બંધ રાખ્યા છે, કારણ કે હજી ઓપનિંગને બહુ ઘણી બધી વાર છે. જો જોઈ લો. હેલો ગાઈસ, તો આ છે જો માછલીઘરની અંદરનો નજારો છે, એ હું તમને બતાવું છું. આ ટાઈપનું કંઈક માછલીઘર દેખાડવામાં આવશે અને આની અંદરમાં હજી માછલીઓ ને એ બધું હજી આવવાનું બાકી છે. જોઈ શકો છો આપ, જોઈ લો મારી પાછળ તમે તમને દેખાતું જ હશે. આખે આખું વ્યૂઝ તમને બતાવું છું. આ છે કાચની પેટી છે, આની અંદરમાં તમ માછલીઓ આવશે બધી અલગ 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 અલગ. આપ જોઈ શકો છો, જો એકદમ વિશાળ બનાવવામાં આવ્યું છે માછલીઘર. આમાં અલગ અલગ બોક્સ છે, અલગ અલગ બોક્સની અંદરમાં તમને અલગ અલગ વેરાયટીઝની માછલી જોવા મળશે. અને ખાસ વસ્તુ એ છે કે અંદરમાં સફોકેશન ન થાય એ માટે આ લોકોએ એસીની પણ સુવિધા કરી છે, એસી પણ રાખ્યું છે. જો આ રીત આ રીતનું આવશે.
હેલો ગાઈઝ, માછલી ઘર તમને બતાવતો હતો પણ થોડો ઘણો ઇસ્યુ થઈ ગયો, કારણ કે હજી અંદરમાં માછલીઓને હજી કંઈ આવ્યું નથી અને અંદરમાં કામગીરી હજુ ચાલુ છે. તો એને લઈ અને ત્યાંના જે પણ કંઈ પણ માણસો હોય એ લોકોએ ના પાડી હતી કે ભાઈ તમે વિડીયો શૂટ ન કરો, એટલે મારે થોડો ઘણો સ્કીપ કરવું પડ્યું. પણ હું તમને બહારનો વ્યૂ અત્યારે બતાવું છું, જે આજે આજનો વ્યૂ છે. આજે જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ઓલમોસ્ટ, અને અત્યારે થોડી ઘણી કામગીરી ચાલુ છે. હજી અમુક અમુક રાઇડ્સની કામગીરી ચાલુ છે. આ બાજુ કોકા કોલા અને એ ટાઈપનું બધું આવ્યું છે, સોડા માટેનું, કોલ્ડ ડ્રિંક્સ માટેનું. આ બાજુ હોળી છે, આ બાજુ દિલના એકાની રાઇડ્સ અત્યારે ગોઠવાઈ ગઈ છે. આ બાજુ ટ્રેન આપેલી છે, બધું અલગ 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 અલગ. આ વખતનો મેળો મિત્રો એકદમ મસ્ત જોરદાર થશે અને રસ્તાઓ આ લોકો એટલા બધા પહોળા રાખ્યા છે કે બની શકે એમ ટ્રાફિક તો ઓછી જ થશે, પણ કંઈ કહી ના શકીએ આપણે. જો આ બાજુ હોળી છે, આ બાજુ ચકડોળ છે, જોઈ લો. આગળ પણ મિત્રો તમને માહિતી હું આપતો રહીશ, તો બન્યા રહેજો મારા વ્લોગ્સની અંદરમાં. અત્યારે તડકો પણ છે અને ગરમી પણ છે, તો આપણા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના વિડીયોમાં.